મહિલા કોંગ્રેસ આ વખતે મેદાનમાં આવી છે દારૂને નેસ્ત નાબૂદ કરવા માટે શું પ્લાનિંગ છે ને કેવી રીતના રણનીતિ છે આજે જ્યારે અમે મહિલા કોંગ્રેસ અહીંયા એકત્રિત થયા છે તો અમો કચ્છ જિલ્લાના જેટલે બી અમારી પદાધિકારી બહેનો છે એના હિસાબે અમે એવી રીતે પ્લાનિંગ કરી છે કે અમે બે નંબર પાડશું સાર્વજનિક કરશું બે નંબર એની અંદર જે બી પીડિત છે જેના શહેર ગલી મોહલ્લા કે પછી એના જે બી આજુબાજુના વિસ્તારોમાં જ્યાં બી દારૂના હટરાવ આવતા હોય એને એવું લાગતું હોય કે ના મારે આ નંબર ઉપર કોંગ્રેસની બહેનોની મદદ જોતી હોય એ લોકો જ્યારે બી અમને ફોન કરીને કોન્ટેક કરશે ત્યારે અમે મહિલા કોંગ્રેસની બહેનો સાથે જઈને એ બહેનને મદદરૂપ થશું ને જે તે જગ્યાએ જે બી હટરાવ ચાલતા હોય એને બંધ કરાવવાની પૂરેપૂરી કોશિશ કરશે કેટલી મહિલાઓ જોડાયેલી છે સામાજિક તરીકે મહિલાઓનો શું સપોર્ટ મળ્યો છે સામાજિક રીતે તો અત્યારે તો હું જે અમારી કોંગ્રેસની બહેનો છે એમના જ રીતે કહી શકું છું આગળ સામાજિક રીતે જે બી આવવા માગતા હોશે એને સાથે લઈને ને અમે આ કદમ જે આગળ વધાર્યું છે એની અંદર અમે સામાજિક બહેનોને સાથે લઈને આ જે મિશન છે એમાં અમે એમને મદદરૂપ થઈને પૂરું કરશું અગાઉ પણ ઘણી જગ્યાએ રેડ કરવામાં આવી હતી પછી ધીમે ધીમે આ મુદ્દો ઠંડો થઈ જતો હોય છે આ વખતે આ મુદ્દો ઉછળ્યો છે હવે શું લાગે છે ભવિષ્યમાં કન્ટિન્યુ રહેશે કે પછી ભવિષ્યમાં આ મુદ્દો કન્ટિન્યુઅસ જ રહેશે કેમ કે એનાથી જ્યારે બેનો બેનોના ઘરમાં જ્યારે આ એક એવી રીતે રોગ થઈ ગયો છે આપણે કહીએ તો કેન્સર રોગ છે એ ખતમ થવાનું નથી જ્યારે બેનો વધે વધારે પીડિત છે એ વસ્તુથી તો આ જે દૂષણ જે ચાલુ છે ને અગાઉ બી ચાલું જ રહેવાનું છે કેમ કે જ્યારે આવા ધંધાઓ ઉપર દારૂના હોય ડ્રગ્સના હોય જ્યારે પોલીસની મીઠી નજર હોય તો એનો સંપૂર્ણપણે નાશ થઈ શકતું નથી કેમ કે એની અંદર અમને સાર્વજનિક હોય કે સામાજિક રીતે હોય કે બધાનું સાથ સહકાર જોતું હોય છે ને જ્યારે આ બધાનું સાથ સહકાર હોય તો એ નાબૂદ થઈ શકે છે જ્યારે અમે આ વસ્તુ રેડ પાડવા માટે જતા હોઈએ કે લોકોને સાથે લેવા જતા હોઈએ તો ક્યાંય ને ક્યાંક સામાજિક રીતે લોકોને દબાણ આવતું હોય પોલીસનું દબાણ આવતું હોય તો એમાં અમે સક્ષમ જ બહેનો જઈને આ આ જે દારૂના હટરાવ છે એને બંધ કરવાની કોશિશ કરશું ને નાબૂદ કરવાની પૂરેપૂરી અમારી કોશિશ છે કે જે જે તે વિસ્તારમાં ચાલુ છે અહીંયા બંધ થાય દારૂના ખાસ કરીને પોલીસ પ્રોટેક્શન સાથે જશો કે ફક્ત મહિલાઓ એ સમયની અનુકૂળતા છે અમે અમારી કોંગ્રેસ બહેનો જ પોતાની તાકાત બનીને જઈશું પોલીસ અમને સહકાર આપશે તો ઠીક છે નહીં તો અમે અમારી રીતે જઈશું ને એમાં આપ પ્રેસ ભાઈઓને હું એક મારી તરફથી પૂછવા માંગુ છું કે શું આપ લોકો અમારી સાથે રહેશો શું આપ લોકોનું કેટલું સહયોગ રહેશે અમને જો આપ લોકો અમારી સાથે રહેશો તો આપ લોકો આપ લોકોનું બી અમે હંડ્રેડ પર્સન્ટ સપોર્ટ લેશું ને આગળની જે અમારી રણનીતિ છે એમાં અમે સંપૂર્ણપણે સક્સેસ થઈને બતાવશું લાસ્ટ ક્વેશ્ન ક્યાંક ને ક્યાંક આવા રેડમાં અણબનાવ બનતા હોય છે અણબનાવ ન બને અથવા અણબનાવ બની જાય એના પાછળનો રસ્તો શું રાખ્યો છે કોંગ્રેસ મહિલાએ અન બનાવના બને એટલે અમે પૂરી એવી રીતે એક પ્લાનિંગ કરશું કે જે અમે બહેનો છીએ અમારી સાથે અમુક એવા લોકોને બી રાખશું કે જે બાહુબલી હોય કે પોતાના પોલીસને બી અમુક એવા જે ઈમાનદાર પોલીસ છે એમને બી અમે અમારી રીતે સૂચન કરીને રાખશું કે જ્યારે બી અમારા ઉપર કાંઈક એવા બનાવ બને કે એવા બધાય કાંઈક જે બુટલેગરો છે એમને પોલીસનું પાવર હોય છે એટલે એ લોકો જ્યારે બી એવું થાય છે કેમ કે જે કાલે જુરા ગામમાં બનાવ બન્યું છે તો એવું બનાવ ન બને એના માટે અમે અમારી જે પ્લાનિંગ છે એની અંદર અમે પોલીસને જે અમુક છે એવા ઈમાનદાર પોલીસ એમને સાથે રાખવાની કોશિશ કરશું